નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તમારો વાર્ષિક પરીક્ષાનો મોસ્ટ મોસ્ટ આઈએમપી પેપર. આ વિડીયોનો પાર્ટ 1 છે, જેમાં તમને માત્ર પેપર જોવા મળશે. તેનો ડિટેલમાં ઉત્તર પાર્ટ 2માં અપલોડ કરવામાં આવશે, જે તમે ચેનલ પર 1000 સબસ્ક્રાઈબર પૂરા કર્યા બાદ જોવા મળી જશે. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો અને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવી દેજો. વિભાગ એ, પ્રશ્ન 1, સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? તો 0. પાઈ એ કઈ સંખ્યા છે? અસમય. 3, વિધાન સત્ય છે કે અસત્ય? કારણ સહિત જણાવો. દરેક સમય સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. સત્ય છે કે અસત્ય? 4, એક્સ સ્ક્વેરનો સહગુણક લખો. તો એક્સ સ્ક્વેરનો સહગુણક છે -1. 5, એક્સની કિંમત માટે 5x minus 4x square plus 3 બહુપદીના મૂલ્ય શોધો. એક્સ બરાબર -1, તો અહીં એક્સ બરાબર -1 મૂકશું તો -5, પછી plus minus minus plus, okay, -5 -9, -9 વત્તા 3 એટલે -6 જવાબ આવશે. હવે આગળ 6, આપેલ બહુપદીના શૂન્ય શોધો. તો શૂન્ય શોધવાના છે, તો -5 છેદમાં 2 આવશે શૂન્ય. હવે આગળ 7, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. બંને અક્ષોના છેદ બિંદુને ઉગમ બિંદુ કહે છે. હવે 8, ખરું છે કે ખોટું? ત્રીજા ચરણના બિંદુઓના બંને યામ ઋણ હોય છે. 9, -4 -8 ત્રીજા ચરણમાં આવેલું છે. જો બિંદુ 1 -2 એ રેખા x minus 2y plus k પર આવેલું હોય તો કેનું મૂલ્ય શોધો. તો કેની વાયની જગ્યાએ 1 મૂકશું, એક્સની જગ્યાએ 1 મૂકશું અને વાયની જગ્યાએ -2 મૂકશું, તો આપણને -2 ગુણ્યા -2 4, 4 ઓછા 1 -3, તો -3, તો કેની કિંમત 3 મળશે. ઓકે, હવે આગળ 11મો પ્રશ્ન, 2x plus 3y બરાબર 15નો આલેખ એક્સ અક્ષને 5 બિંદુમાં છેદે છે. 12. જો રેખા ax plus by plus c એ ઉગમ બિંદુમાંથી પસાર થતી હોય તો સી બરાબર કેટલા? 13. એ, બી અને સી સમરેખ બિંદુઓ હોય તો એ બી પ્લસ બીસી. 14. ત્રિકોણ એબીસી ડીઈએફમાં સંગતતા એબીસી સંગત ઈએફ ડીમાં બી સાથે સંગત બિંદુ એફ છે. 15. એબીસીમાં એબી બરાબર 8, બીસી બરાબર 6 અને એસી બરાબર 10 હોય તો તેની અર્ધ પરિમિતિ કેટલી થાય? તો અર્ધ પરિમિતિ, તો પરિમિતિ થશે 24 અને 24ના અડધા 12 અર્ધ પરિમિતિ મળશે. 16. એક સમબાજુ ત્રિકોણની બાજુની લંબાઈ 8 સેમી છે. સમબાજુ ત્રિકોણ છે, ત્રણેય બાજુ સમાન, એકની લંબાઈ 8 છે, તો તે ત્રિકોણની અર્ધ પરિમિતિ 8 તરી 24 અને અડધું એટલે 12. હવે આગળ જોઈએ વિભાગ બી. 17. 3 છેદમાં 5 અને 4 છેદમાં 5 વચ્ચેની 5 સમય સંખ્યાઓ શોધો. પછી અવયવ પાડો. 12 x square minus 7 x plus 1, પછી અથવા પી એક્સ બરાબર કે x square minus 3 x plus કેમાં એક્સ માઇનસ 1 એ પી એક્સનો એક અવયવ હોય તો કેની કિંમત શોધો. 19. 2 એક્સ પ્લસ વાય બરાબર 7 સમીકરણના 4 ઉકેલ લખો. હવે આગળના પ્રશ્નો જોઈએ. 20. જો એક્સ બરાબર 2, વાય બરાબર 1 એ સમીકરણ 2 એક્સ પ્લસ 3 વાય બરાબર કેનો ઉકેલ હોય તો કેની કિંમત શોધો. 21. આકૃતિમાં રેખા પીક્યુ અને રેખા આરએસ એકબીજાને બિંદુ ઓમાં છેદે છે. જો ખૂણો પીઓઆર બરાબર ખૂણો પીયુ ખૂણો POR જેમ ખૂણો ROQ બરાબર 5:7 હોય તો તમામ ખૂણાઓ શોધો. આ પ્રકારની આકૃતિ બનશે અને ત્યાંથી તમે શોધી શકશો. આકૃતિમાં કિરણ OS રેખા POQ પર છે. કિરણ OR અને કિરણ OT અનુક્રમે ખૂણાઓમાંના કોણ દ્વિભાજક છે. જો POS x તો ROT શોધો. હવે 22મો પ્રશ્ન, જેમાં ખૂણો એ 90 અને AB બરાબર AC હોય તેવા કાટકોણ ત્રિકોણ ABC છે તો ખૂણો બી અને સી શોધો. તો ખૂણો બી અને સી સમાન હશે. 23, સમાંતર બાજુ ચતુષ્કોણ ABCDમાં બી માઇનસ સી 30 હોય તો તેના બધા ખૂણાના માપ શોધો અથવા બતાવો કે લંબચોરસનો દરેક ખૂણો કાટખૂણો છે. હવે 24, શંકુના પાયાનો વ્યાસ 10.5 સેમી અને તેની ત્રાંસી ઊંચાઈ 10 સેમી હોય તો તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. 25, 10.5 સેમી ત્રિજ્યા પરથી ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. આકૃતિમાં ખૂણો PQR બરાબર 100, જ્યાં P, Q અને R એ ઓ કેન્દ્રવાળા વર્તુળના બિંદુઓ છે, તો ખૂણો OPR શોધો. વિભાગ સી, 27, સાદુરૂપ આપવાનું છે. પછી પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે. આકૃતિમાં રેખા AB અને CD ઓમાં છેદે છે. જો ખૂણો AOC વત્તા ખૂણો BOE 70 અને ખૂણો BOD 40 તો BOE અને વિપરીત COE મેળવો. હવે આગળના પ્રશ્નોમાં જોઈએ. 30, ત્રિકોણની બે બાજુઓના મધ્ય બિંદુઓને જોડતા રેખાખંડ ત્રીજી બાજુને સમાંતર છે.
31. આકૃતિમાં ઓ કેન્દ્રવાળા વર્તુળ પર બિંદુઓ એ, બી અને સી એવી રીતે આવેલા છે જેથી બીઓસી બરાબર 30 ડિગ્રી અને એઓબી બરાબર 60 ડિગ્રી થાય, તો ચાપ એબી સિવાયના વર્તુળ પર બિંદુ ડી હોય તો ખૂણો એડીસી શોધો. અથવા આકૃતિમાં ખૂણો એબીસી બરાબર 69, ખૂણો એસીબી 31, તો બીડીસી શોધો. હવે 32. જો ત્રિકોણની પરિમિતિ 42 સેમી અને બે બાજુઓ 18 અને 10 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો આમાંથી ત્રીજી બાજુ મળી જશે અને ત્યારથી ક્ષેત્રફળ શોધી લેવાનું. એક ગોળાની વક્ર સપાટીનો ક્ષેત્રફળ 154 સેમી સ્ક્વેર હોય તો તેનું ઘનફળ શોધો. અથવા નીચેના લંબવૃત્તીય શંકુનું ઘનફળ શોધો જેનો ત્રિજ્યા 3.5 અને ઊંચાઈ 12 સેમી હોય. 34. 10 સેમી ત્રિજ્યાવાળા અર્ધગોળાનું કુલ પૃષ્ઠફળ શોધો. વિભાગ ડી. 35. અવયવ પાડો. અને અવયવો પાડવાના છે. 36. સમદ્વિબાજુ ત્રિકોણની બે સમાન બાજુઓની સામેના ખૂણાઓ સમાન હોય. 37. ત્રિકોણની એક બાજુના મધ્યબિંદુમાંથી બીજી બાજુને સમાંતર દોરેલી રેખા ત્રીજી બાજુને દુભાગે છે. અથવા ખૂણો એબીસીમાં બિંદુઓ એબી, બીસી, સીએના મધ્યબિંદુઓ અનુક્રમે ડી, ઈ, એફ છે. ડી, ઈ અને એફને જોડતા ત્રિકોણ એબીસીનું ચાર એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય તેમ બતાવો. 38. વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. હવે આગળના પ્રશ્નોમાં જોઈએ. 39. કોઈ એક સંસ્થા દ્વારા 15થી 44 વર્ષોમાં વચ્ચેની વયવાળી સ્ત્રીની માંદગી અને મૃત્યુના કારણો શોધવા માટે કરવામાં આવેલ વિશ્વવ્યાપી સર્વેક્ષણના નીચે પ્રમાણે આંકડા મળ્યા હતા. આઈ 1. ઉપર આપેલી માહિતીનો આલેખાત્મક રજૂઆત. આલેખ દોરવાનું છે આપણે.
2. વિશ્વમાં સ્ત્રીઓની માંદગી અને મૃત્યુ માટે કયું પરિબળ સૌથી વધારે કારણભૂત છે? 3. તમારા શિક્ષકની મદદથી ઉપર બેમાં દર્શાવ્યા સિવાયના અન્ય બે મુખ્ય પરિબળો શોધવાનો પ્રયત્ન કરો. હવે આગળ જોઈએ. અથવા નીચેના કોષ્ટકમાં 400 નિયોન બલ્બનું આયુષ્ય આપેલું છે. 1. માહિતીનો સ્તંભાલેખ દર્શાવો. કેટલા બલ્બનું આયુષ્ય 700 કલાકથી વધુ છે એ દર્શાવો. આજનું પેપર અહીં પૂરું થાય છે. આ પેપરનો ડિટેલ સોલ્યુશન પાર્ટ 2માં મળશે, જે ચેનલ પર 1000 સબસ્ક્રાઈબર પૂરા થતાં તમને જોવા મળશે. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ પેપરનું ઘરે જાતે પ્રેક્ટિસ કરજો. આ બહુ આઈએમપી પેપર છે.